હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ વિકાસ અસાઇનમેન્ટ સોલ્યુશન પ્રથમ પરીક્ષા માટે, બરાબર? એમાં વિભાગ બી, બરાબર? કયો વિભાગ આજે આપણે ભણવાના છીએ? વિભાગ બીનો પ્રકરણ નંબર બે. પ્રકરણ એક જે છે એ આની પહેલાંના વિડીયોમાં આપણે ભણી ગયા છીએ. ઓકે મિત્રો, અને જો તમે મારી આ ચેનલ પર નવા હોય મિત્રો, તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચલો, હવે નીચે આપેલ બહુપદીઓની ઘાત જણાવો, બરાબર? તો તમને એમાં બે સમીકરણો આપ્યા, બે રકમ આપી છે, એક્સની પાંચ ઘાત માઇનસ એક્સની ચાર ઘાત પ્લસ ત્રણ, અને બીજી આવી આપી છે ટુ માઇનસ વાયનો વર્ગ માઇનસ વાયની ત્રણ ઘાત પ્લસ ટુ વાયની આઠ ઘાત. હવે એને શું કીધું? નીચે આપેલ બહુપદીઓની ઘાત જણાવો, બરાબર? હવે ઘાત કઈ રીતે જોવાની છે એ હું તમને કીધું. જો સૌથી વધારે, સૌથી મોટી ઘાત હોય ને એ બહુપદીની ઘાત થશે. તો આમાં સૌથી મોટી ઘાત કઈ છે? પાંચ, એટલે જવાબ આવશે પાંચ. અને આમાં સૌથી મોટી ઘાત કઈ છે? આઠ, એટલે એનો જવાબ આવશે મિત્રો આઠ. બીજો પ્રશ્ન એવો આપેલો છે કે જો રકમ આવી આપી છે, પેલું છે કે પાઈના છેદમાં ટુ એક્સનો વર્ગ પ્લસ એક્સ, અને બીજી રકમ આવી કંઈક આપી છે કે એક્સનો ઘન minus root two x minus one, બરોબર? તો જો આ જે છે એમાં એક્સ વર્ગનો સહગુણક મેળવવાનો છે. તો આમાં જોવું જોઈએ એક્સ વર્ગનો સહગુણક કયો થાય? એમાં આપેલી સંખ્યા એની આગળ બેઠેલી જે સંખ્યા હોય તે. તો આની આગળ કોણ બેઠું છે? પાઈના છેદમાં બે, એટલે એ તેનો સહગુણક થયો. હવે આમાં એક્સ વર્ગનો સહગુણક ક્યાં ગોતવો? કેમ? તો કે આમાં તો એક્સ વર્ગવાળું પદ ક્યાંય છે જ નહીં, બરાબર? તો આમાં જવાબ શું આવે? ઝીરો, કેમ કે એક્સ વર્ગવાળું ક્યાંય પદ છે નહીં એટલા માટે. તો એનો સહગુણક મિત્રો આપણને મળે નહીં. એની પછી ત્રીજો પ્રશ્ન, એમાં એવું કીધું છે કે એક્સની નીચેની કિંમતો માટે પાંચ એક્સ માઇનસ ચાર એક્સનો વર્ગ પ્લસ ત્રણ બહુપદીનું મૂલ્ય શોધો.
બરાબર? પહેલી રકમ આપી છે એક્સ બરાબર માઇનસ વન લેવાનું છે અને બીજી વખત એક્સ બરાબર બે લઈને આપણે જવાબ મેળવવાનો છે. બરાબર? ચલો, સમીકરણ તો આપણને બહુપદી તો આપણને આપેલી જ છે, તો એ લખી દઈએ. ચલો, કે પાંચ એક્સ માઇનસ ચાર એક્સનો વર્ગ પ્લસ ત્રણ. તો જો પહેલાં આપણે એક્સ બરાબર શું મૂકશું? Minus one. તો જ્યાં એક્સ દેખાય ને બધે આપણે મૂકી દઈએ માઇનસ વન. બરાબર? ચલો, હવે કરતા જઈએ સોલ્યુશન. પાંચ એકા પાંચ, માઇનસ પાંચ, માઇનસ ચાર, એકનો વર્ગ કેટલો થાય? એક જ થાય. બરાબર? તેથી માઇનસ પાંચ, ચાર એકા ચાર પ્લસ ત્રણ, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, પાંચ ને ચાર માઇનસ નવ પ્લસ ત્રણ, નવમાંથી ત્રણ જાય કેટલા વધે? માઇનસ છ. જવાબ તમારો એનો આવશે. બરાબર? આ પેલું. હવે બીજા માટે જોઈએ, એક્સ બરાબર શું લેવાનું છે? બે. તો સૌથી પહેલાં આપેલી બહુપદી છે એ લખી દઈએ. બરાબર? એમાં ચલો એક્સની જગ્યાએ લખી દઈએ આપણે બે લખી દઈએ. શું લખી દઈએ? બે. બરાબર? પાંચ દુ દસ માઇનસ બેનો વર્ગ બે દુ ચાર પ્લસ ત્રણ, દસ માઇનસ ચોકે ચોકે સોળ પ્લસ ત્રણ, દસ અને ત્રણ કેટલા થાય? તેર. તેરમાંથી સોળ ન જાય, સોળમાંથી તેર કાઢો, જવાબ કેટલો આવે? માઇનસ ત્રણ. આ રીતે પ્રશ્ન થશે. બરાબર? ચલો, એની પછી પ્રશ્ન નંબર ચાર. ચલો, પ્રશ્ન નંબર ચાર જે છે એમાં એવું કીધું છે કે નીચે આપેલી દરેક બહુપદી ના શૂન્યો શોધો. નીચે આપેલ દરેક બહુપદીના આપણે શૂન્યો મેળવવાના છે. બરાબર? ચલો, તો પેલી સંખ્યા કંઈક આવી આપી છે કે પી ઓફ એક્સ બરાબર ત્રણ એક્સ માઇનસ બે. હવે જ્યારે તમને એવું કહે ને મિત્રો કે આપેલ બહુપદીના શૂન્યો મેળવો, એટલે અહીંયા જે આપેલી છે ને એને ઝીરો સાથે સરખાવી દેવાની. બરાબર? ચલો, માઇનસ બે છે આ બાજુ હવે એટલે કેવા થઈ જાય? પ્લસ બે. આ ગુણાકારના સંબંધમાં છે, આ બાજુ હવે તો ક્યાં વયા જાય? ભાગાકારમાં. બસ આ એનું શૂન્ય મળી ગયું. પછી હજી એક તમને રકમ આપી છે કે પી ઓફ એક્સ બરાબર એ એક્સ અને એવું કીધું છે a is not equal to zero. તો ચલો એ એક્સને ઝીરો સાથે સરખાવી દો તો એક્સ બરાબર ઝીરોના છેદમાં એ, ઝીરોનો ગુણાકાર કોઈ પણ સંખ્યા સાથે કેવો થઈ જાય? ઝીરો. તેથી એક્સ બરાબર તમને કિંમત શું મળશે? ઝીરો મળશે. બરાબર?
જો મિત્રો તમને કોઈ પણ દાખલો ન સમજાય, બરાબર, તમે કમેન્ટ કરીને મને જણાવી શકો છો. પાંચમો પ્રશ્ન છે, એમાં તમને એવું કીધું છે, હું ડાયરેક્ટ રકમ જ લખી નાખું છું. પહેલી રકમ કંઈક આવી આપી છે કે પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ માઇનસ પાંચ એક્સ પ્લસ ચાર, બરાબર. અને આપણને એમ કીધું છે કે એક્સ બરાબર ચાર લેવાનું છે, બરાબર. અને રકમમાં એવું કીધું છે કે નીચેની દરેક બહુપદીની સામે દર્શાવેલ એક્સની કિંમત એ આપેલા બહુપદીના શૂન્ય છે કે નથી. જો આ એક્સની કિંમત આમાં મૂકીએ અને જવાબ ઝીરો આવે તો આપેલ બહુપદીના શૂન્ય હશે, નહીતર હશે નહીં. તો ચલો એક્સની જગ્યાએ હવે આપણે શું મૂકી દઈશું? ચાર મૂકી દો. ચલો તો ચારનો વર્ગ, અહીંયા ચાર પ્લસ ચાર, ચોકે ચોકે સોળ, પાંચ ચોક વીસ પ્લસ ચાર, સોરી, ચલો સોળ અને ચાર વીસ, વીસમાંથી વીસ જાય કેટલા વધ્યા? ઝીરો, બરાબર. આપણે શું કીધું છું કે આપેલ બહુપદીના શૂન્યો છે કે નથી, તો લખવાનું કે આપેલ બહુપદીનું શૂન્ય છે, કેમ કે જવાબ ઝીરો મળ્યો એટલા માટે. હવે એ જ રીતે મિત્રો તમને બીજી રકમ આપેલી છે એ જોઈ લઈએ. ચલો એમાં એવું કીધું છે કે પી ઓફ એક્સ બરાબર ચાર એક્સ માઇનસ એક, એમાં એક્સ બરાબર એમાં પણ ચાર જ લેવાનું છે. ચલો એક્સ બરાબર ચાર લઈ લ્યો જોઈએ. ચલો ચોકે ચોકે સોળ, બરાબર. સોળમાંથી એક જાય કેટલા આવ્યા? પંદર. તો લખી નાખવાનું કે આપેલ બહુપદીનું શૂન્ય નથી, બરાબર. ચલો એની પછી પ્રશ્ન નંબર છ જોઈએ. એમાં રકમ આપી છે, બરાબર, એ આપણે પહેલાં સમજીએ. શું કીધું છે? એક્સ માઇનસ એક એ ચાર એક્સનો ઘન પ્લસ ત્રણ એક્સનો વર્ગ માઇનસ ચાર એક્સ પ્લસ કેનો અવયવ હોય તો કેની કિંમત શોધો, બરાબર. કેની કિંમત આપણે મેળવવાની છે, બરોબર. ચલો જોઈ લઈએ. આપણને એક્સ માઇનસ વન આપ્યું છે તો આપણે એક્સની કિંમત મેળવવા માટે ઝીરો સાથે સરખાવી દઈએ, બરાબર. માઇનસ વનને આ બાજુ મોકલો, કેટલા એવા? પ્લસ. હવે આપેલું જે સમીકરણ છે એમાં એક્સ બરાબર આપણે શું મૂકી દઈશું? એક. એટલા માટે આપણને કોની કિંમત મળશે? આપણને જે કેની કિંમત મેળવવાની કીધી છે એની કિંમત આપણને મળશે. ચલો સમીકરણ લખો. પી ઓફ એક્સ બરાબર ચાર એક્સનો ઘન પ્લસ ત્રણ એક્સનો વર્ગ માઇનસ ચાર એક્સ પ્લસ કે, બરોબર. ચલો, એક્સ બરાબર શું લેવાનું છે? એક લેવાના છે. ચલો લઈ લઈએ. પ્લસ ત્રણ અહીંયા વર્ગ માઇનસ ચાર એક પ્લસ કે. ચલો, ચાર એકનો ઘન ચાર એક જ થાય એટલે ચાર એકા ચાર, અહીંયા ત્રણ માઇનસ ચાર એકા ચાર પ્લસ કે. ચાર ને ત્રણ સાતમાંથી સાત માઇનસ ચાર પ્લસ કે. હવે આને આપણે ઝીરો સાથે સરખાવી દીધા છે, બરાબર. ચલો, સાતમાંથી ચાર જાય કેટલા વધ્યા? ત્રણ. ત્રણ આ બાજુ આવે એટલે કેવા થઈ જાય? માઇનસ ત્રણ. તો એ જ રીતે તમને કેની કિંમત કેટલી મળી ભાઈ? માઇનસ ત્રણ, બરોબર. એની પછી પ્રશ્ન નંબર સાત જોઈ લઈએ. એમાં એવું કીધું છે એક્સ માઇનસ ચાર એ એક્સનો ત્રણ ઘાત પાંચ એક્સનો વર્ગ માઇનસ પી એક્સ પ્લસ ચોવીસનો એક અવયવ હોય તો પીની કિંમત શોધો. ચલો, હવે એક્સ માઇનસ ચાર આપ્યું છે, બરાબર. એને આપણે ઝીરો સાથે સરખાવીએ તો એક્સ બરાબર શું મળ્યું? માઇનસ ચાર આ બાજુ આવે એટલે પ્લસ ચાર મળી ગયા. હવે આપેલ જે બહુપદી છે, બરાબર, પી ઓફ એક્સ બરાબર એક્સનો ઘન માઇનસ પાંચ એક્સનો વર્ગ માઇનસ પી એક્સ પ્લસ ચોવીસ, બરાબર. એમાં એક્સ બરાબર શું મૂકી દેવાના આપણે? બધામાં ચાર મૂકી દો. ચલો ચાર મૂકી દઈએ. ચારનો ઘન આ બાજુ ચારનો વર્ગ માઇનસ પી અહીંયા ચાર પ્લસ ચોવીસ. ચારનો ઘન કેટલો થાય? ચોકે ચોકે સોળ, સોળ ચોક ચોસઠ માઇનસ પાંચ ચોકે ચોકે સોળ, પી અહીંયા ચાર અને અહીંયા ચોવીસ. ચલો ચોસઠ માઇનસ, બરાબર. ચલો સોળ પંચા એંશી, પી આવી રીતે ચાર પ્લસ ચોવીસ. ચલો સમાન નિશાનીનો સરવાળો કરી નાખીએ તો ચોસઠ અને ચોવીસનો સરવાળો કરી નાખીએ, બરાબર. ચાર ને ચાર આઠ, છ સાત અને આઠ અઠ્યાસી માઇનસ એંશી બરાબર પી ઓફ ચાર. ઝીરો સાથે સરખાવી દઈએ. અઠ્યાસીમાંથી એંશી ગયા કેટલા વધ્યા? આઠ વધ્યા. કેટલા વધ્યા? આઠ. આઠ પ્લસ છે, આ બાજુ આવે તો કેવા થઈ જાય? માઇનસ થઈ જાય. હવે બંને સંખ્યા માઇનસ હોઈ શકે નહીં, બંને પ્લસ થઈ જાય, બરાબર. તો આઠના છેદમાં ચાર બરાબર પી. તો પી બરાબર જવાબ કેટલો આવ્યો? ચાર દુ આઠ. તો પી બરાબર જવાબ તમને મળી ગયો ભાઈ બે, બરાબર.
એની પછી પ્રશ્ન નંબર આઠ જોઉં. એમાં એવું કીધું છે કે અહીંયા જો એક રકમ આપી છે, અઠ્યાવીસનો ઘન પ્લસ માઇનસ પંદરનો ઘન પ્લસ માઇનસ તેરનો ઘન. એમાં એવું આપણને કીધેલું છે કે ઘનનું મૂલ્ય મેળવ્યા સિવાય કિંમત શોધો. હવે તો કે આના માટે એક સૂત્ર છે, ત્રણ એ બી અને સી, બરાબર? તો એ બરાબર શું લેવાનું? અઠ્યાવીસ. બી બરાબર માઇનસ પંદર અને સી બરાબર માઇનસ તેર. એ બરાબર લઈ લઈએ અઠ્યાવીસ, બી બરાબર માઇનસ પંદર, સી બરાબર માઇનસ તેર. ચલો, સૌથી પહેલાં આ ત્રણેયનો ગુણાકાર કરો એટલે જવાબ આવે પાંચ હજાર ચારસો ને સાઠ. એને ગુણ્યા ત્રણ કરો એટલે જવાબ આવ્યો સોળ હજાર ત્રણસો ને એંશી. આ તો તમારો જવાબ થયો. એની પછી દાખલા નંબર નવ. ચલો, એમાં એવું કીધું છે કે યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને આ જે કિંમત હું અહીંયા લખું છું એની તમારે કિંમત મેળવવાની છે યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને. તો આને હું આમ લખી શકું, આઠ પ્લસ ઝીરો પોઈન્ટ બે અને આઠ માઇનસ ઝીરો પોઈન્ટ બે આમ લખી શકાય. હવે આમાં કયું નિત્યસમ લાગુ પડે અહીંયા અહીંયા લખું છું. એ પ્લસ બી અને એ માઇનસ બી આવું રીતે હોય ને તો છૂટું પાડવું હોય ને તો એનો વર્ગ માઇનસ બીનો વર્ગ એ આપણે કરીએ છીએ. તો આનો ઉપયોગ હું અહીંયા કરું તો પહેલા પદનો વર્ગ એટલે આઠનો વર્ગ માઇનસ બીજા પદનો વર્ગ એટલે ઝીરો પોઈન્ટ બેનો વર્ગ. ચલો, અઠ્યો અઠ્યો ચોસઠ, ઝીરો પોઈન્ટ છે, એક પછી પોઈન્ટ છે એટલે છેદમાં મૂકી દઉં દસ. હવે આનો વર્ગ કરી નાખ. કદાચ તમને પોઈન્ટમાં વર્ગ કરવામાં અગવડતા પડે એટલા માટે મેં તમને આ રીતે કરી આપ્યું છે. બે દુ ચાર, દસનો વર્ગ સો. હવે જો બે પછી પોઈન્ટ મૂકી દો એટલે ઝીરો પોઈન્ટ ઝીરો ચાર. ચલો, ચોસઠમાંથી ઝીરો પોઈન્ટ ઝીરો ચાર બાદ કરીએ. તમને ખબર હોવી જોઈએ બાદબાકી કરતા સમયે પોઈન્ટની નીચે પોઈન્ટ આવે છે, બરાબર? ચલો લખી નાખો નવ, દસમાંથી ચાર જાય છ, તો કેટલો જવાબ મળ્યો તમને? ત્રેસઠ પોઈન્ટ છન્નું તમારો જવાબ આવશે, બરાબર? આ રીતે દાખલો ગણી શકાય. એની પછી દાખલા નંબર દસમાં કીધું છે કે અવયવ પાડો અને તમને આ રીતે એક રકમ આપેલી છે. હવે અવયવ પાડો એટલે શું? પ્રથમ અને છેલ્લાનો ગુણાકાર કરો, વીસ આવ્યો. વીસના બે એવા અવયવ મેળવો કે જેનો સરવાળો કરતા જવાબ એક મળે. તમે કહેશો પાંચ ચોક વીસ, પાંચમાંથી ચાર જાય એક વધે. પણ આની પાસે જે નિશાની હોય એની મોટાને આપવાની, નાનાને આપણે માઇનસ આપી દઈએ. ચલો, વીસ એક્સનો વર્ગ પ્લસ પાંચ એક્સ માઇનસ ચાર એક્સ માઇનસ વન. ચલો, સામાન્ય શું નીકળશે? પાંચ.
કેમ કે પાંચ ચોક વીસ થાય, બરાબર? અને એક્સ, ચલો પાંચ ચોક વીસ, ચાર એક્સ પ્લસ અહીંયા વિધા એક, અહીંયા કંઈ સામાન્ય ન નીકળે પણ માઇનસ તો નીકળે જ તે, ચાર એક્સ પ્લસ વન. સમાન કૌંસને એક વખત લખી નાખીએ, ચાર એક્સ પ્લસ વન, અને અલગ અલગ જે કૌંસ છે એને એક એને એક વખત લખી નાખીએ, પ્લસ જ છે, પાંચ એક્સ માઇનસ એક. ચલો બસ આ જ મેળવવાનું હતું ને, બસ અહીંયા આ દાખલો પૂરો. ઓકે મિત્રો, તો આજે આપણે ભણ્યા પ્રકરણ નંબર બે. જો તમને એમાં કાંઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. અને જો તમે મારી આ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.